ઓમ શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, હું ભૂમિ નાનવાણી આપનું સ્વાગત કરું છું અમારી યુટ્યુબ ચેનલ ઇન્ડિયન ફેસ્ટિવલ પર. દોસ્તો, અત્યારે નવરાત્રિનો મહોત્સવ ચાલી રહ્યો છે. નવરાત્રિ એટલે 9 દિવસોમાં મા શક્તિની આરાધનાના દિવસો. 9 દિવસો દરમિયાન મા શક્તિના વિવિધ સ્વરૂપોની આરાધના કરવામાં આવે છે. પ્રથમ દિવસે મા શૈલપુત્રીની આરાધના કરવામાં આવે છે. દ્વિતીય દિવસે માં બ્રહ્મચારિણીની આરાધના કરવામાં આવે છે. આપણે આજના આ વિડીયોમાં જોઈશું કે નવરાત્રિના ત્રીજા દિવસે મા દુર્ગાના તૃતીય રૂપ એટલે કે ચંદ્રઘંટાની આરાધના કરવામાં આવે છે. મા શક્તિનું ત્રીજું રૂપ એટલે ચંદ્રઘંટા. મા દુર્ગાની ત્રીજી શક્તિનું નામ ચંદ્રઘંટા છે. નવરાત્રિ આરાધનામાં ત્રીજા દિવસની પૂજાનું ખૂબ જ મહત્ત્વ હોય છે. આ દિવસે તેમના જ વિગ્રહનું પૂજન અને આરાધના કરવામાં આવે છે. આ દિવસે સાધકનું મન મણિપુર ચક્રમાં પ્રવેશ પામે છે. મા ચંદ્રઘંટાની કૃપાથી અલૌકિક વસ્તુઓના દર્શન થાય છે, દિવ્ય સુગંધોનો અનુભવ થાય છે અને વિવિધ પ્રકારની દિવ્ય ધ્વનિઓ સાંભળવા મળે છે. આ ક્ષણે સાધકે અત્યંત સાવધાન રહેવાની જરૂર હોય છે. માનું આ રૂપ પરમ શાંતિદાયક અને કલ્યાણકારી છે. તેમના માથા પર ઘંટના આકારનો અર્ધચંદ્ર છે. તે જ કારણે તેમને ચંદ્રઘંટા દેવી કહેવામાં આવે છે. તેમના શરીરનો રંગ ચંદ્રની જેમ ચમકીલો છે. તેમના 10 હાથ છે. તેમના દસે હાથોમાં તલવાર વગેરે શસ્ત્ર અને બાણ વગેરે અસ્ત્ર શોભી રહ્યા છે. તેમનું વાહન સિંહ છે. તેમની મુદ્રા યુદ્ધને માટે તૈયાર રહેવાની હોય છે. મા ચંદ્રઘંટાની કૃપાથી સાધકના બધા પાપ અને મુશ્કેલીઓ દૂર થાય છે. તેમની આરાધના ફળદાયી છે. મા ભક્તોના કષ્ટનું નિવારણ તરત જ કરી દે છે. તેમની ઉપાસના કરનાર સિંહની જેમ પરાક્રમી અને નિર્ભય થઈ જાય છે. તેમના ઘંટની ધ્વનિ હંમેશા પોતાના ભક્તોની પ્રેત બાધાથી રક્ષા કરે છે. તેમનું ધ્યાન કરતા શરણે આવેલાની રક્ષા કરવા આ ઘંટની ધ્વનિ રણકી ઉઠે છે. માનું રૂપ અત્યંત મધુર અને શાંતિથી પરિપૂર્ણ રહે છે. તેમની આરાધના કરવાથી વીરતા, નિર્ભયતાની સાથે જ સૌમ્યતા અને વિનમ્રતાનો વિકાસ થઈ મોઢું, આંખો અને સંપૂર્ણ શરીરમાં કાંતિ ગુણની વૃદ્ધિ થાય છે. અવાજમાં દિવ્ય અલૌકિક માધુર્યનો સમાવેશ થઈ જાય છે. મા ચંદ્રઘંટાના ભક્ત અને ઉપાસક જ્યાં પર જાય છે, લોકો તેમણે જોઈને શાંતિ અને સુખનો અનુભવ કરે છે.
આપણે આપણા મન, વચન અને કર્મને સંપૂર્ણ વિધિ વિધાનપૂર્વક શુદ્ધ કરીને માં ચંદ્રઘંટાના શરણે થઈને આરાધના કરવી જોઈએ. તેમની ઉપાસનાથી અમે સમસ્ત સાંસારિક કષ્ટોથી દૂર થઈને સહનશીલ બની શકીએ છીએ. ભક્તો, આપણે પણ માં ચંદ્રઘંટાની આરાધના કરીએ અને સમસ્ત સાંસારિક કષ્ટોથી દૂર થઈ જઈએ. અમારો વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.